લુવારા ગામ નજીકની એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં RTEના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ મુદ્દે શિક્ષણ વિભાગની કામગીરી બાદ આખરે શાળા સંચાલકોની શાન ઠેકાણે આવી છે. ભરૂચ નેશનલ હાઈવે ઉપર આવેલ લુવારા ગામની હદમાં એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સરકારના RTE હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ માટે સ્કૂલ સંચાલકોએ ભેદભાવની નીતિ અપનાવી અલગ વર્ગખંડમાં બેસાડી તેમને એસી અને અન્ય સોશિયલ એક્ટિવિટીથી વંચિત રાખતા વિવાદ ઊભો થયો હતો. RTE હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવની નીતિને લઈ વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો.
ગતરોજ જે ભરૂચ સ્થિત એમકેએસ ઇન્ટરનેશનલ શાળાની અંદર RTE હેઠળ પ્રવેશ મેળવેલા બાળકોને ભેદભાવ કરવામાં આવ્યો હતો, એ બાબતની જાણ ભરૂચ જિલ્લાના સમગ્ર પત્રકાર મિત્રોને થતાં પત્રકાર મિત્રોની સમય સૂચકતા અને તત્કાલિક નિર્ણયના કારણે છેક આ મુદ્દો ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો. શિક્ષણ મંત્રીએ તાત્કાલિક DO ઓફિસની અંદર પગલાં લેવા માટે આદેશ આપ્યો અને તેનું સુખદ નિરાકરણ આવ્યું છે. એટલે સ્કૂલ દ્વારા લેખિત બાંયધરી આપવામાં આવી છે કે આજ પછી આવી રીતની ભેદભાવની નીતિ નહીં થાય. તેમજ દરેક વાલીઓ આજે ભેગા થઈ તમામ પત્રકાર મિત્રોનો શિક્ષણ વિભાગ દ્વારા જે કાર્ય કરે તેનો આભાર માનીએ છીએ. આવનારા સમયની અંદર ભરૂચ જિલ્લાની અંદર શૈક્ષણિક સંસ્થાઓની અંદર કોઈપણ ગેરરીતિ કે અન્યાય વિદ્યાર્થીઓના વાલીઓ સાથે થશે તો હું યોગી પટેલ આ માટે હર હંમેશા તત્પર રહીશ અને હક અને ન્યાય અપાવવા માટે હર હંમેશા કાર્યરત રહીશ.
છતાં સ્કૂલ સંચાલકે પોતાના એટીટ્યૂડ વાલીઓને બતાવ્યો હતો અને RTEના વિદ્યાર્થીઓને એસીની સુવિધા જોઈતી હશે તો અલગથી રૂપિયા આપવા પડશે તેવી ચીમકી આપનારા સ્કૂલ સંચાલકોની શાન આખરે શિક્ષણ વિભાગે ઠેકાણે લાવી દીધી છે અને સ્કૂલ સંચાલકોને RTEના કાયદાનો પાઠ પણ ભણાવી દીધો છે અને સ્કૂલ સંચાલકોએ લેખિતમાં બાહેધરી આપી હોવાની કેફિયત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ડોક્ટર દિવ્યેશ પરમારે જણાવ્યું છે.
ગતરોજ ન્યૂઝ મીડિયાના માધ્યમથી એમિકસ સ્કૂલમાં બનેલી ઘટના અંગે જાણવા મળ્યું. જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની સૂચના મળતા તાત્કાલિક આ બાબતે તપાસ કરતા રૂબરૂ મુલાકાત શાળાની કરવામાં આવી. ત્યાંના ડાયરેક્ટર શ્રી જોડે ચર્ચા કરવામાં આવી. RTE હેઠળના પરિણામો મોડા આવતા અને જે પ્રવેશની પ્રક્રિયા છે એ મોડી આવતા RTEના વિદ્યાર્થીઓને છેલ્લો ક્લાસ ફાળવવામાં આવેલો હતો એવું ડાયરેક્ટર દ્વારા જાણવા મળ્યું. સાથે જ 1 એપ્રિલથી એમના ક્લાસો શરૂ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ વિદ્યાર્થીઓનો છેલ્લો ક્લાસ હોય અને વાલીઓના જે ફરિયાદો હોય એને આધારે આ વિદ્યાર્થીઓનો ક્લાસ અલગ ન કરવાનો અને દરેક વિદ્યાર્થીને જુદા જુદા ક્લાસોમાં વહેંચી દરેકને એક સરખો ન્યાય મળે અને એક સરખી ફેસિલિટી મળે એ માટેની સૂચના જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા આપી દેવામાં આવી છે અને આવી ઘટના ભવિષ્યમાં ના બને એ માટેની પણ એમને ચેતવણી આપવામાં આવી છે. આ બાબતે શાળા દ્વારા પણ રજૂઆતને સાંભળવામાં આવી છે. વાલીઓની ફરિયાદ જે છે એ સંદર્ભે કાર્યવાહી કરશે અને હવે પછી આવી કોઈ ઘટના ન બને એની બાહેધરી પણ આપવામાં આવી છે. સાથે સાથે સેલ્ફ ફાઇનાન્સ શાળાઓને RTE અંતર્ગત નિયમોનું પાલન કરવા માટે પણ અત્રેથી જાણ કરવામાં આવશે.
જો કે જે વાલીઓએ RTI હેઠળ એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રવેશ અપાવ્યો છે અને એમના વાલીઓએ પણ આ મામલે શિક્ષણ વિભાગ સુધી પહોંચાડતા સ્કૂલ સંચાલકો વિદ્યાર્થીઓને ખોટી રીતે હેરાનગતિ ન કરે તે માટે પણ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે રજૂઆત કરવા દોડ્યા હતા. સમગ્ર મામલે વાલીઓના હિતમાં શિક્ષણ અધિકારીના વલણને વાલીઓએ આવકારી મીડિયાનો પણ આભાર વ્યક્ત કર્યો છે. જોકે જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી કોઈ પણ સ્કૂલમાં RTI હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રખાશે તો તે સ્કૂલ સંચાલકો સામે નક્કર અને ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી પણ શિક્ષણ વિભાગના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ડોક્ટર દિવ્યેશ પરમારે આપી દીધી છે.
અને સાથે સાથે આવી કોઈ પણ ફરિયાદ વાલી તરફથી જિલ્લા શિક્ષણ અધિકારીને કે ન્યૂઝ મીડિયામાં ના જાય એની ખાસ તકેદારી રાખવા માટે અને કોઈ પણ પ્રશ્ન કોઈ પણ શાળા કક્ષાએ ન થાય એ બાબતને ધ્યાન રાખવા માટે પણ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની ખાસ સૂચના છે. RTEમાં વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન થાય, સરકારશ્રીના જે નિયમો છે એ નિયમોનું સખતપણે પાલન થાય અને સરકારશ્રીના નિયમો મુજબ જ શાળાઓ RTEના વિદ્યાર્થીઓ સાથે પણ કાર્યવાહી કરે, એમને અભ્યાસ કરાવે, એમને જે જુદી જુદી પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓમાં સામેલ કરે એ બાબતને ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. અને સાથે આવી કોઈ ઘટના બનશે તો એ શાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં પણ આવશે એવી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ ખાતરી આપેલી છે.